ચા એક એવી વસ્તુ છે જે દિવસભરનો બધો જ થાક ઉતારે છે. જો એક કપ ચા આવી મળી ગઈ તો બીજું શું જ જોઈએ? હા હા, મને ખબર છે તમને પણ આ ચા પીવાની ઈચ્છા થાય છે, તો ચાલો આજે આ ઈચ્છા આપણે પૂરી કરી દઈએ. વિડીયો જાજો લાંબો ના થાય એ માટે આપણે વાતો ઓછી કરીએ અને ચા બનાવવાનું શરૂ કરીએ. ચા બનાવવા માટે મેં અહીંયા એક પિત્તળની તવી લીધેલી છે. મારા ઘરે વર્ષોથી આ જ પિત્તળની તવીમાં ચા બને છે. તમે જેટલી ચા બનાવતા હો એ પ્રમાણે અહીંયા ખાંડ લેવાની છે. હું અહીંયા 2 કપ ચા બનાવું છું તો એ પ્રમાણે ખાંડ લઈશ. 2 ચમચી ઉપર અડધામાંથી અડધી ચમચી ખાંડ લઉં છું અને માત્ર એક જ ચમચી ચા લઉં છું. હવે આમાં થોડું એવું પાણી એડ કરી દેવાનું છે. 2 કે 3 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. હવે તમે વિચારતા હશો કે 2થી 3 ચમચી પાણી લઈને મેં આ શું કર્યું? આનું એક કારણ છે. ઘણા લોકો ચા બનાવતી વખતે પહેલાં પાણી મૂકે છે અને પછી ચા અને ખાંડ એડ કરીને ફ્રીજમાંથી ઠંડુ દૂધ કાઢીને એડ કરી દે છે, અને ઘણા લોકો સીધું દૂધ અને પાણી જ એડ કરીને ચા અને ખાંડ એડ કરી દે છે. પણ આ બંને રીત ખોટી છે. આ કરવાનું એક કારણ છે. જો આવી રીતે તમે પહેલાં થોડું એવું પાણી એડ કરીને તમે આ ચા અને ખાંડને ઉકાળશો આવી રીતે, તો આમાં જે ખાંડ છે તેની ચાસણી થવા મળશે અને તે ચાની સાથે ચાસણી થશે તે એક અલગ જ આનો સ્વાદ એક અલગ આવશે. અને જો તમે આવી રીતે ચા બનાવશો તો આની સુગંધ આખા ઘરમાં પણ આવશે. તો એકવાર આ ટ્રાય જરૂરથી કરજો. 1 મિનિટ ઉકાળ્યા બાદ હવે આપણે આમાં 1 કપ દૂધ એડ કરી દેવાનું છે. 1 કપ દૂધ અને 1 કપ પાણી એડ કરવાનું છે. દૂધ અને પાણીનું પ્રમાણ સેમ જ રાખવું. જો દૂધ થોડું આછું એવું હોય તો પાણીનું પ્રમાણ થોડુંક ઓછું રાખવું. આ ચાનો કલર થોડો સફેદ જેવો છે, પણ 2 મિનિટ આપણે એને ઉકાળશું એટલે આનો કલર પણ ચેન્જ થઈ જશે. આમ પણ મેં ચા થોડી ઓછી જ નાખી છે. તમારે જેવી કડક ચા બનાવવી હોય એ પ્રમાણે તમારે ચા યુઝ કરવાની હોય છે. તો જો તમારે કડક ચા તમે પીતા હો તો આમાં ઉપરથી અડધી ચમચી જેટલી ચા એડ કરી શકો છો. પણ તમે આને ઝાઝો ટાઈમ ઉકાળશો તો પણ તે કડક તો થઈ જ જશે. ચા જેટલી ઓછી યુઝ કરો તેટલું સારું છે. પણ જો તમારે કડક ચા પીવી હોય તો તમે અડધી ચમચી ચા ત્યારે જ આવી રીતે સફેદ કલરની હોય ત્યારે જ તમે એમાં ચા એડ કરી દો. હું જ્યારે પણ ચા બનાવું આવી જ રીતે ચા બનાવતી હોઉં છું. હું મારા પપ્પાના ઘરે જાઉં તો પણ મારે જ ચા બનાવવાની હોય છે. અને અત્યારે અમારા ઘરે ચા 2 ટાઈમ બનતી હોય છે, સવારે 10 વાગે અને અત્યારે સાંજે 5 વાગે ચા બનતી જ હોય છે આવી રીતે. હવે આ ચાને આપણે 2થી 3 ઉભારા આવે ત્યાં સુધી આપણે ઉકાળવાની છે.
તમે જોઈ શકો છો ચામાં ઉભારા આવવા મળ્યા છે. બસ આને આવી રીતે 2થી 3 મિનિટ સુધી આપણે ઉકળવા દેવાની છે. આપણી ચા કડક અને કલરમાં પણ ચેન્જ થઈ જશે. આ ચાની તો હું શું જ વાત કરું, આની સુગંધ કંઈ આવે છે ત્યારે. જોતાં જ જોતાં ચાનો કલર એકદમથી ચેન્જ થઈ ગયો છે. મને ખબર છે તમને પણ આ ચા પીવાની ઈચ્છા થાય છે, પણ આ પણ કોઈ ટાઈમ છે ચા બનાવવાનો? સાંજે અને સવારે આ બે ટાઈમ ફિક્સ છે. પછી જો તમે ચા બપોરે બનાવો કે એવા કોઈ ટાઈમે બનાવો તો કે તેનો કોઈ ટાઈમ નથી હોતો. ચા બનાવવાનો સાચો ટાઈમ તો સાંજનો જ. સાંજે ચા પીવાની મજા આવે તેવી ક્યારેય પણ નથી આવતી. એમાંય ચા સાથે નાસ્તો હોય તો મજા જ પડી જાય. અને એવા ચટપટા નાસ્તાના મેં વિડીયોઝ બનાવ્યા છે, તો મારી ચેનલને ખોલીને તેમાં વિડીયોઝ તમે જોઈ લેજો. તે સાંજ માટે ઝટપટ તૈયાર થાય તેવા 5 મિનિટના મેં નાના નાના વિડીયો બનાવ્યા છે, તો તેને જોઈ લેજો. અને તો ચા સાથે ખાવાની તેને ખૂબ જ મજા આવશે. તો વિડીયો જોવો અને એન્જોય કરો. વાતો વધી ગઈ છે, હવે આપણે વાતો બંધ કરીએ અને આપણે ચામાં ધ્યાન દઈએ. હવે આપણે આમાં અડધી ચમચી જેટલો ચાનો સ્પેશિયલ મસાલો એડ કરવાનો છે, જેમાં એલચી, જાયફળ ને સૂંઠ એમ બધાય મિક્સ કરેલા મસાલા છે. બસ એક ઉભારો આવવા દો અને આ આપણી ચા બની ગઈ છે. આ મારી ચા તો બની ગઈ છે. હવે તમારે આવી રીતે ચા ક્યારે બનાવવાની છે? જો ટાઈમ હોય તો બનાવી લો, પણ બપોર હોય તો અત્યારે ચા ના બનાવતા. મારે તો ચા રકાબીમાં જ પીવાની હોય છે. તમે શેમાં પીવો છો એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. અને મારો આ વિડીયો ગમ્યો હોય તો મને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે.